નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. તડકાથી રાહત આપતો ગ્રીન નેટ શેડ તૂટ્યો, બસે અડફેટે લેતા શેડ ધરાશયી, બાઇક ચાલક ઈજાગ્રસ્ત થયો. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવીને ત્રાસ ગુજારવાના મામલે સુભાનપુરાની યુઈએસની ઓફિસમાં એનઆઈએ દરોડા પાડ્યા, આરોપી મનીષ હિંગુની અટકાયત. હરણી, રાજકોટ સહિતની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે જરૂરી પગલાં લેવા બાબતે અખિલ મહારાષ્ટ્રીયન યુવક સંગઠનના દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આપ્યું આવેદનપત્ર. હવે જોઈએ વિગતવાર સમાચાર. ભાયલીની સોસાયટીમાં તસ્કર ટોળકીએ આતંક મચાવી યાત્રાએ ગયેલા પરિવારને નિશાન બનાવ્યું હતું. શહેરના ભાયલી વિસ્તારની મોનાલિસા લેકવુડ સોસાયટીમાં બુકાનીધારી તસ્કર ટોળકીએ આતંક મચાવ્યો હતો. ચાર શખ્સો હથિયારો સાથે મોડી રાત્રિના સમયે ચોરી કરવા આવ્યા હતા. તસ્કર ટોળકીએ ચારધામ યાત્રાએ ગયેલા પરિવારના મકાનને નિશાન બનાવ્યું હતું. ચોરો કેટલોક સામાન ચોરી ફરાર થઈ ગયા હતા. મોડી રાત્રે ચોરી કરવા આવેલ ચડ્ડી બનિયાનધારી ગેંગ સીસીટીવીમાં ઝડપાઈ હતી. તસ્કરો એક રાતમાં ત્રણ જેટલા ઘરોમાં તાળા તોડી ચોરી કરી પલાયન થયા હતા. ચોરી કરી પલાયન થતી વખતે સિક્યુરિટી ગાર્ડ ઉપર પથ્થર માર્યા હતા. VADODARA શહેરમાં ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ના બને તે માટે પગલાં ભરવા બાબતે આજે અખિલ ભારતીય યુવક સંગઠનના VADODARA દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોન બળીને ખાખ થયું, જેમાં કોઈની ભૂલના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો. હાલ VADODARA શહેરમાં ઠેર ઠેર સેફ્ટી ફાયરને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. VADODARA શહેરમાં ભૂતકાળમાં એક દુર્ઘટના હરની બોટ કાંડમાં અનેકો બાળકોએ જીવ ગુમાવ્યો હતો. કોઈની લાપરવાહીને ધ્યાનમાં લઈ પ્રશાસન કેટલું સતર્ક બન્યું અને હાલ જે પ્રમાણે ઠેર ઠેર જગ્યાએ સેફ્ટી ફાયરને લઈ તપાસ ચાલે છે તે સંજોગોમાં દૈનિક પત્રની માહિતી મુજબ અમુક જગ્યાએ સેફ્ટી ફાયરના સાધનો નથી, તો શું આવા સમયે લાગતા વળગતા અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવશે તેવી માંગ સાથે અખિલ મહારાષ્ટ્રીયન યુવક સંગઠનના VADODARA દ્વારા VADODARA મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું અને કહેવામાં આવ્યું કે હાલ અમારી એક માંગ છે, ફરી શહેરમાં કોઈ દુર્ઘટના ના બને તે માટે આવાસ યોજનાના મકાનો, ગેમ ઝોન, મોલ, શાળાઓ, સરકારી કચેરીઓ, મેરેજ હોલ જેવા જાહેર જગ્યાએ ફાયર સેફ્ટી તેમજ કોઈ એનઓસી જેવા દસ્તાવેજ ના હોય તેવા સંજોગોમાં લાગતા વળગતા અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવા વિનંતી કરવામાં આવી હતી.
શરમાવે એવી ઘટના, દુઃખદ ઘટના કે જે રાજકોટમાં થઈ, અને કોઈના ભૂલના લીધે આજે ભૂલકાઓ આગમાં ભૂસકી ગયા. આજે એક વાત કહેવી છે કે જે પ્રમાણે ડિજિટલ ઇન્ડિયા, સ્માર્ટ ઇન્ડિયાની જે વાતો થઈ રહી છે, પણ એ વાતો ક્યાંક નબળી છે એવું જાણવા મળી રહ્યું છે. વાત કરીએ તો ભૂતકાળની અંદર પણ VADODARA શહેરની અંદર હરની બોટકાંડ થયું અને એના પછી તંત્ર જાગ્યું. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટમાં જે ઘટના ઘટી એના પછી આખું તંત્ર જાગ્યું ને જે તે ઠેર ઠેર ચેકિંગ કરવા લાગી ગયા કે સેફ્ટી અને ફાયરના સાધનો છે કે નથી. અને ઘણી બધી એવા મોલ હતા કે જે મોલ સીલ કરવામાં આવ્યા. મારો પ્રશ્ન તો તંત્રને એ ત્યાં જઈ રહ્યો છે કે આજે તમે સીલ જે કર્યું છે કયા બેઝ પર કર્યું છે? પહેલી વાત તો શું ત્યાં આગળ પૂરતી સામગ્રી નથી કે તમને એક શંકા હતી કે અહીંયા પૂરતી સામગ્રી નહીં એટલે તમે સીલ કરો? અને જે વાત જે પરમિશનની વાત આવે, જે પણ સાધનોની વાત આવે છે, પરમિશન આવ્યા પછી એનઓસી આપી કોને? આ એક પ્રશ્ન અધિકારીઓ પર જાય છે. અને જે પ્રમાણે અત્યારે જ તંત્રની કામગીરી ચાલી રહી છે એ કામગીરીને ધ્યાનમાં લઈને તમે અત્યારે કેમ રાજકોટનું કાંડ થઈ એના પછી તંત્ર જાગ્યું? એટલે હવે વાત એવી છે કે અમને કોઈ પણ સેફ્ટીને લઈને જે પણ કામગીરી જોઈતી હોય તો અમને અમને મૃત્યુ મરવું પડશે, એના પછી તંત્ર જાગશે. અત્યારે તમે જુઓ કે રેલવેની અંદર પણ રિઝર્વેશન ક્લાસમાં બી ઘણા બધા લોકો વિધાઉટ વિથ રિઝર્વેશન, જે રિઝર્વેશન કોચની અંદર ઘણી બધી મોટી સંખ્યામાં લોકો પ્રવાસ કરતા કરતા હોય છે. હોઈ શકે કે ફરીવાર કોઈ રેલવે કાંડ થાય, રેલવે એક્સિડન્ટ થાય પછી તંત્ર જાગશે. એટલે આજે અમારી જે માંગ છે કે જે પણ અધિકારીઓ છે કે અત્યારે જે પણ મોલની અંદર, જે પણ ગેમ ઝોનમાં જે પણ પરમિશન પરમિશન લીધે લેવામાં આવી નથી એવા અધિકારી અને જે પણ સંસ્થાના સંચાલકો છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે ને જે તે સંસ્થા જેને સીલ કરવામાં આવે એ માટેનું આજે અમારું સરકારને કમિશનરશ્રીને આવેદનપત્ર છે. અને ભૂતકાળની અંદર આવી ફરી ઘટનાઓ ના થાય. આજે દુઃખથી કહેવું પડે છે કે ઘણીવાર આવી ઘટનાઓ થાય છે અને એના પછી અમે જાગીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ અને તંત્ર જ્યારે આટલું તંત્ર સારું ચાલતું હોય તો કેમ ના અમે સાવચેતી રાખીને આગળ પગલાં લઈએ. એટલે આજે અમારી જે માંગ છે એ માંગ એક જ છે કમિશનરશ્રીને કે આવનારા સમયની અંદર જે પણ મોલ હશે, જે પણ ગેમ ઝોન હશે, જે પણ હોલ હશે કે એની અંદર પ્રોપરલી તપાસ કરે અને જો કદાચ જે તે લાગતા વળગતા સંચાલકો પણ તમે સહકાર ના આપે તો એવા હોલને તમે સીલ કરો, એ જ માંગ સાથેનું આજે અમારું આવેદનપત્ર છે. વિજય જાદવ, પ્રમુખ, અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન.
ડભોઈ તાલુકાનું બોરિયાદ ગામનું તળાવ સુકાઈ ગયું છે. પશુ પંખીની ચિંતા કરી ગ્રામજનો દ્વારા તળાવમાં પાણી ભરાઈ રહ્યું છે. હાલમાં દેશભર સહિત રાજ્યમાં અને ડભોઈમાં કાળઝાળ ઉનાળાની ગરમીમાં ચાલીસ ડિગ્રી ઉપરાંત તાપમાન હોય ત્યારે ડભોઈ તાલુકાના બોરિયાદ ગામે ગામ તળાવ કોરુકટ થઈ જવા પામ્યું હતું. ગામના પશુઓને પાણી પીવાની ચિંતા કરી સમગ્ર ગામના ખેડૂતોના ખેતરોમાં આવેલા બોરના પાણી તળાવમાં પાઇપો વડે તળાવમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. આ ગામ જેવો અન્ય ગામો પણ પાણી ભરવામાં આવે તો પક્ષીઓને પાણી માટે એમ ભટકવું ના પડે. હાલ ચાલીસ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન વધી રહ્યું છે જેથી કરી મૂંગા પક્ષીઓ, પશુઓ પાણી પી શકે અને પાણીમાં રહી શકે તે પ્રમાણેનું તળાવમાં પાણી ભરવામાં આવી રહેતા માનવતાની મહેક પ્રસરી જવા પામી હતી.
ગામ બોરિયાદ, તાલુકો ડભોઈ, જિલ્લો VADODARA. બોરિયાદની ભાગોળમાં આવેલું તલાવ ભર જેઠ મહિને બિલકુલ સુકાઈ ગયેલું હોય. મૂંગા પ્રાણીઓને પાણી પીવા માટેની બહુ વલખા મારતા હોય છે. આવા જ સમયમાં બાજુમાં કૂવો ધરાવતા ગૌરંગભાઈ કનુભાઈ પટેલ છેલ્લા બે ત્રણ વર્ષથી તલાવમાં પોતાના કૂવાનો બોર ચાલુ કરી અને પાણી ભરે છે. આ એક માનવતાને વખાણવા જેવું છે. આ કળિયુગમાં લોકો પૈસા આપીને પાણી નથી આપતા, પરંતુ આ એમની ઉદારતાને લઈ મૂંગા પ્રાણીઓને એક પાણી પીને સંતોષ થાય એવું કાર્ય કરી રહ્યા છે.
કેટલા ટાઈમથી ચાલુ છે મશીન?
અને આ છેલ્લા બે ત્રણ વર્ષ આ છેલ્લા બે ત્રણ વર્ષથી એમનો બોર ચાલુ થયો ત્યારથી પાણી ભરે છે.
દાંડિયા બજાર સર્કલ પર ઊભા કરાયેલ શેડને લક્ઝરી બસે અડફેટે લેતા ધરાશાયી થયો હતો. શહેરમાં ચાર રસ્તા ઉપર વૃક્ષો ન બચતા ટ્રાફિક સિગ્નલમાં લોકોને ગરમીથી પરેશાન થવું પડે છે, ત્યારે દાંડિયા બજાર ચાર રસ્તા પર ગરમીથી છાંયડા માટે ગ્રીન નેટવાળા શેડ ઊભા કરવામાં આવ્યા છે. રવિવારે બપોરે શેડ ઊભો કરાયો હતો. શનિ મંદિર પાસેનો આ શેડ અચાનક ધરાશાયી થતા નાસભાગ મચી હતી. સ્થળ પરથી પસાર થતા એક બાઇક ચાલકને પગમાં ઈજા પહોંચી હતી. બંને તેના બાળકો અને પત્નીનો બચાવ થયો હતો. ગોત્રી વિસ્તારના યોગીનગર ખાતે રહેતા ચાલીસ વર્ષના નિવૃત્ત મોરે તેમના પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં લક્ઝરી બસનું કેરિયર શેડમાં ફસાયું હતું. ગ્રીન કલરના પડદા લાગેલો લોખંડના એંગલ ઉપર ઊભો કરાયેલ શેડ અચાનક ધરાશાયી થયો હતો. બાઇક ચાલક નિવૃત્ત ભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી. તેમણે તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો હતો.
ઘટના બની?
ફાયર કંટ્રોલમાં કોલ મળ્યો હતો, અકોટા ચાર રસ્તા પર જે ગ્રીન નેટ લગાવવામાં આવી છે તે સ્ટ્રક્ચર પડી ગયેલ છે. એ તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જે સ્ટ્રક્ચર પડી ગયું હતું તેને હમણાં સાઇડ પર કરવાની કામગીરી કરી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક ના થાય બધું.
કયા કારણોસર સ્ટ્રક્ચર પડવામાં આવ્યો?
તેની હાલમાં માહિતી નથી, બટ સ્ટ્રક્ચર એક બાજુ નમી ગયું હતું પૂરેપૂરું, એક બાજુથી પડી ગયું હતું અને એક બાજુના એક પાયો હતો સ્ટેબલ, એટલે પછી તેને પણ નીચે પાડીને સાઈડ પર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પોલીસના કોઈ ટ્રાફિક વિભાગ દ્વારા કોલ મળવા આવે?
નહીં, તેમના તરફથી કોઈ માહિતી હમણાં હાલમાં નથી મળી, ફાયર કંટ્રોલથી જ મળી છે, એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરેલ છે.
કોઈ જાનહાની?
ના, તેવી કોઈ માહિતી નથી. સ્થળ પર પહોંચ્યા ત્યારે કોઈ પણ ગાડી કે કોઈ વ્યક્તિને ઈજા નહોતી પહોંચી અને સ્ટ્રક્ચર સાઈડ પર સ્ટ્રક્ચર હતું જે જગ્યા પર, તેની બાજુમાંથી જે ટ્રાફિક હતું એ ડાયવર્ટ કરવામાં આવ્યું.
કેટલી ટીમ છે ને કેટલું કામગીરી કરવા
હાલમાં દાંડિયા બજારની એક ટીમ છે ને કામગીરી કરી રહ્યા છે સ્ટ્રક્ચરને સાઈડ પર હટાવવાની.
જે આપણો પરિચય?
Digvijaysinh Parmar, sub fire officer.
સમા ખાતેના ફ્લેટ્સમાં ક્રિકેટ સટ્ટાનો હાર જીતનો જુગાર રમાડતા ત્રણ ઈસમો સામે VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતું ત્યારે બાતમી મળેલ કે સમા સંજયનગર સામે આવેલ સ્નેહ રેસિડેન્સીના બીજા માળે આવેલ ફ્લેટમાં અમિત લવજીભાઈ સોરઠિયા રહે સોમા તળાવ વડોદરાનો પોતાના આર્થિક ફાયદા સારું તેના માણસો હર્ષ ચૌધરી તથા હર્ષકુમાર સસિંગનાઓ સાથે મળી આજરોજ આઈપીએલની ક્રિકેટ મેચની કે કે આર અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે રમાઈ રહેલી ફાઇનલ મેચ દરમિયાન ઓનલાઈન ક્રિકેટ મેચનો સટ્ટો રમવા માટે લીધેલ આઈડી આધારે મોબાઈલ ગ્રાહકો સાથે સંપર્કમાં રહી રૂપિયાથી હાર જીતનો ક્રિકેટ મેચનો સટ્ટો રમી રમાડે છે અને હાલમાં પણ ફ્લેટમાં હર્ષ ચૌધરી અને હર્ષકુમાર સસિંગનાઓ હાજર હોય તેઓની ક્રિકેટ સટ્ટાના જુગારની પ્રવૃત્તિ ચાલે છે તેવી મળેલ બાતમી આધારે સમા રેસિડેન્સી ખાતેના બીજા માળે આવેલ ફ્લેટમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા મકાનના બેડરૂમમાં બે ઈસમ હર્ષ પ્રસવણભાઈ ચૌધરી અને હર્ષકુમાર બંને રહે સ્નેહ રેસિડેન્સી સંજયનગર સમા વડોદરાનાઓ બેડ પર ક્રિકેટ સટ્ટાનો જુગાર રમાડવા માટે રાખેલ બે લેપટોપ, જુદી જુદી કંપનીના એન્ડ્રોઇડ મોબાઈલ ફોન પંદર તથા એક નોટબુક સાથે મળી આવેલ મળી આવેલ બંને લેપટોપમાં અને નોટબુકમાં ગ્રાહકોના ટૂંકા નામો અને ક્રિકેટ સટ્ટાના જુગારનો હિસાબ સાતેક ભાષામાં લખેલ એકાઉન્ટ જણાઈ આવેલ. પોલીસે બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સ્ટર્લિંગ હોસ્પિટલ VADODARA ખાતે વર્લ્ડ ઇમરજન્સી મેડિસિન ડેના દિવસે એમ્બ્યુલન્સ ડ્રાઈવર સહિત કર્મચારીઓ માટે ટ્રેનિંગ પ્રોવાઈડ કરી હતી. સત્યાવીસ મે વિશ્વમાં વર્લ્ડ ઇમરજન્સી ડેના રૂપમાં મનાવાય છે. વૈશ્વિક સ્તરે આનો પ્રચાર કરાય છે. આનો ઉદ્દેશ્ય ઇમરજન્સી સ્થિતિ સમયે ત્વરિત સારવાર સંદર્ભે જાગૃતતા લાવવાનો છે. આજે વર્લ્ડ ઇમરજન્સી મેડિસિન ડેના દિવસે સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સ ડ્રાઈવર સહિતના કર્મચારીઓ માટે વિશેષ ટ્રેનિંગનું આયોજન કરાયું હતું. કુશળતા માટે ફર્સ્ટ એડ બુક ઇનિશિએટ કરી છે. ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર અપાયો છે. આ સંદર્ભે ડોક્ટર અંકુર મસાણી અને ડોક્ટર અંકુશ મહેતા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. આ અવસરે એમ્બ્યુલન્સ ડ્રાઈવરોને સન્માનિત કરાયા હતા.
આજરોજ સ્ટર્લિંગ હોસ્પિટલ VADODARA ખાતે વર્લ્ડ ઇમરજન્સી મેડિસિનના ડેના નિમિત્તે અમે ઇમરજન્સી ટીમ અને હોસ્પિટલ ટીમ તરફથી એમ્બ્યુલન્સ ડ્રાઈવરને બીજા વ્યક્તિ વ્યક્તિઓને અમે બીએલએસની કુશળતા પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગ પ્રોવાઈડ કરી છે. અને આજે જ અમે સાહેબે જે જણાવ્યું એમ કુશળતા માટે પ્લેજ કાર્ડ શરૂઆત કરી છે. પ્લેજ કાર્ડ સાથે એક ફર્સ્ટ એડ બુક બી ઇનિશિએટ કરી છે કે તમે આ વસ્તુ અમુક નાની મોટી ઇમરજન્સી હોય એ ઘરે જ તમે એને ટ્રીટમેન્ટ લઈ શકાય છે, કરી શકાય. અને ધારો કે વધી જાય તેના માટે ઇમરજન્સીનો નંબર એક પ્રોવાઈડ કર્યો છે, એ ઇમરજન્સી આપણે તો કોઈ કોન્ટેક્ટ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં તરત કરી શકાય.
नमस्कार, मेरा नाम डॉक्टर अंकुश मेहता है एंड मैं जोनल डायरेक्टर हूँ स्टर्लिंग हॉस्पिटल में। आज हम वर्ल्ड इमरजेंसी डे मना रहे हैं। आज हमने स्टर्लिंग हॉस्पिटल में हमारे जितने एम्बुलेंस ड्राइवर्स हैं, प्राइवेट एम्बुलेंस ड्राइवर्स, उनको आमंत्रित किया है। उनको हम फैसिलिटेट करना चाहते हैं, जो वो अच्छा काम कर रहे हैं, लाइफ्स बचा रहे हैं, उनके लिए हम उनको सम्मानित करना चाहते हैं, प्लस शुक्रिया अदा करना चाहते हैं कि वो इतना अच्छा काम कर रहे हैं।
सेकंड, आज हमने वर्ल्ड इमरजेंसी डे पे एक इनिशिएटिव लॉन्च किया है which is life saver initiative. ये एक ऐसा इनिशिएटिव है जिसके अंतर्गत हम लोगों को लाइफ सेविंग मेजर्स सिखाएंगे। उसके अंदर basic life support, advance cardiac life support, R R T teams. हमारा उद्देश्य ये है कि मार्च तक हम दस हज़ार ऐसे लोगों को लाइफ ट्रेनिंग दें जो आगे जान बचाएं। ये हमने एक प्लेज कार्ड बनाया है, जो ये किसी ने भी अगर वो ट्रेनिंग लेनी है वो ये प्लेज कार्ड पे अपना नाम नंबर करके रजिस्टर करा सकता है एंड जब हम ट्रेनिंग कराएंगे हम उनको बुलाएंगे और उनको ट्रेनिंग देंगे। इसी के साथ हमने एक फर्स्ट एड गाइड, ये एक बुक लॉन्च की है आज, जिसके अंदर घर में जितने भी छोटी मोटी इमरजेंसीज होती हैं उसके बारे में बताया गया है। इस बुक में इस बुक के ज़रिए घर में जो छोटी मोटी इमरजेंसी होती हैं उनको हम फर्स्ट एड दे सकते हैं, प्लस इमरजेंसी का नंबर है जिसके अंतर्गत वो अपने डॉक्टर से संपर्क कर सकते हैं।
કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સામાં એનઆઈએ દેશવ્યાપી દરોડા પાડ્યા હતા, જેમાં સુભાનપુરા વિસ્તારમાં આવેલી યુઈએસની ઓફિસમાંથી એક વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. કંબોડિયામાં છેલ્લા કેટલાય સમયથી ભારતીય નાગરિકોને બંધક બનાવીને ત્રાસ આપવાના કિસ્સામાં એનઆઈએની અલગ અલગ ટીમોએ દેશના મુખ્ય શહેરોમાં વિદેશમાં નોકરી આપવાની લાલચ આપી ઠગાઈ કરનારા અને વિદેશ મોકલીને તેઓને બંધક બનાવી રાખવાના બહાર આવેલા કિસ્સાને ધ્યાનમાં રાખી દેશવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. જેના ભાગરૂપે વડોદરાની સુભાનપુરા વિસ્તારમાં આવેલી વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં યુનિક એમ્પ્લોય સર્વિસના નામની ચાલતી ઓફિસમાંથી વડોદરાની ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને દરોડા પાડવામાં આવ્યા હતા. આજે સવારે એનઆઈએની ટીમે અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુભાનપુરા સ્થિત વિશ્વ મોહિની કોમ્પ્લેક્સમાં આવેલી યુએસની ઓફિસમાં દરોડા દરમિયાન વિદેશ નોકરી આપવાની લાલચ અંગેની જાણકારી મેળવી હતી અને કેટલાક મહત્વના દસ્તાવેજો જપ્ત કર્યા હતા અને ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓની પૂછપરછ શરૂ કરી હતી. આ પૂછપરછમાં દિબાશુ શાહુ નામના વ્યક્તિને નોકરીની લાલચ આપી રૂપિયા દોઢ લાખની રકમ પડાવી હતી અને તેમને પહેલા વિયેતનામ મોકલવામાં આવ્યા અને ત્યાંથી કંબોડિયા ખાતે નોકરી માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ કંબોડિયામાં છેલ્લા પાંત્રીસ દિવસથી તેઓને બંધક બનાવી દેવામાં આવ્યા હોવાની માહિતી બહાર આવી છે. કંબોડિયા બંધક બનાવી ત્રાસ આપવાના કિસ્સાને ધ્યાનમાં રાખી એનઆઈએ અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે મનીષ હિંગુ નામના વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. વડોદરા કોર્પોરેશન દ્વારા ચોમાસાની ઋતુ પહેલા હોર્ડિંગ્સ બોર્ડ ઉતારવાની શરૂઆત કરી છે. પહેલા દિવસે વિવિધ વિસ્તારમાંથી અઠ્ઠાવન બોર્ડ ઉતાર્યા હતા. ચોમાસાની સિઝન પહેલા ગુજરાતમાં ઠેર ઠેર લાગેલા ભયજનક હોર્ડિંગ અને કટઆઉટને ઉતારી લેવાનો આદેશ આપવામાં આવ્યો છે.
જેના અનુસંધાનમાં રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને હોર્ડિંગ્સની ચકાસણી કરવાની સૂચના આપવામાં આવી છે. મહારાષ્ટ્રના મુંબઈમાં બનેલી દુર્ઘટના પરથી બોધપાઠ લઈને રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને શહેરી વિકાસ વિભાગના સંયુક્ત નિર્ણયથી હોર્ડિંગ્સની ચકાસણી કરવા નક્કી કરવામાં આવ્યું છે. વાવાઝોડાને લઈ કોર્પોરેશન તંત્ર સાબદું થયું છે. મ્યુનિસિપલ કમિશનરે જમીન મિલકત શાખાને આદેશ આપી ઊંચા અને જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના આપી હતી. વડોદરા મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારમાં ખાનગી માલિકીની જગ્યામાં લગાવવામાં આવેલ બોર્ડ અને હોર્ડિંગ્સ બોર્ડ ચોમાસાની ઋતુ અને વાવાઝોડાને ધ્યાનમાં લઈ ઉતારવાનું શરૂ કર્યું છે. શહેરમાં ચકલી સર્કલ, કાલાઘોડા, સુસેન ચાર રસ્તાથી જાંબુઆ રોડ, ભવન સર્કલ, ખોડિયારનગર ચાર રસ્તા, મહેસાણાનગર ચાર રસ્તા, છાણી કેનાલ રોડ સહિતના વિસ્તારમાંથી મોટા હોર્ડિંગ્સ બોર્ડ દૂર કરવામાં આવેલ છે. આ સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા માહિતી આપી હતી.
માંગ્યા છે, પણ સ્ટ્રક્ચરના રિપોર્ટો ઉપરાંત પણ જો એક હાઇટ કરતાં વધારે હાઇટના જેટલા હોર્ડિંગ્સ છે એને સેફ્ટીના ભાગરૂપે ઓછા કરવા માટે અને એની હાઇટ ઘટાડવા માટે અમે એમને આદેશ કર્યો છે અને ત્રણ દિવસનો સમય આપ્યો છે અને પુનઃ એકવાર અમે એમને ફરીથી વિનંતી કરવાના છીએ કે ભાઈ, આ એક હાઇટ ઘટાડી દે ને એની કાર્યવાહી કરવાની છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ગતિમાં છે, જેમાં હોર્ડિંગ ઉતારવાનું પણ એક કામગીરી છે. એટલે જે હોર્ડિંગ્સ વલનરેબલ છે અથવા વધારે પડતા ઊંચા છે એ બધા હોર્ડિંગને કાઢવા માટે અને એમને ઉતારી એની હાઇટ રિડ્યુસ કરવા માટે અમે અમારા લેન્ડ એન્ડ એસ્ટેટ વિભાગથી કાર્યવાહી થઈ રહી છે. જોડે જોડે જે પણ એડવર્ટિઝમેન્ટ એજન્સી છે એની પણ એમની પણ એક મિટિંગ થઈ છે, એમને પણ અમે સૂચના આપી છે અને નેક્સ્ટ થ્રી ડેઝમાં એ બધા જ હોર્ડિંગો કાઢી દઈ અને એના જે સ્ટ્રક્ચર્સ છે એની હાઇટ પણ ઘટાડવા માટેની અમે સૂચના આપી છે, એની કાર્યવાહી ગતિમાં છે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. તડકાથી રાહત આપતો ગ્રીન નેટ શેડ તૂટ્યો, બસે અડફેટે લેતા શેડ ધરાશયી, બાઇક ચાલક ઈજાગ્રસ્ત થયો. કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવીને ત્રાસ ગુજારવાના મામલે સુભાનપુરાની યુઈએસની ઓફિસમાં એનઆઈએ દરોડા પાડ્યા, આરોપી મનીષ હિંગુની અટકાયત. હરણી, રાજકોટ સહિતની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે જરૂરી પગલાં લેવા બાબતે અખિલ મહારાષ્ટ્રીયન યુવક સંગઠનના દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આપ્યું આવેદનપત્ર.
તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી LOKMAT NEWS ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર Subscribe કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.